જય સિયારામ, જય માતાજી, જય રામદેવ પીર મહારાજ. આજે બીજનો દિવસ છે, રામદેવ પીર મહારાજનો તહેવાર છે. તો આજે બીજા નંબરનો વ્લોગ બનાવી રહ્યો છું. તો જેવો સાથ સહકાર આપ્યો ભજન સંતવાણી લાઈવમાં, એવો સાથ સહકાર આપતા રહેજો. અને આજે બીજા નંબરનો વ્લોગ બનાવી રહ્યો છું, તો મારા બીજા નંબરના વ્લોગમાં તમને લોકોને મારો પરિચય આપીશ અને અમારા આજુબાજુના ગામના દરેક ધાર્મિક સ્થળોનો પરિચય કરાવરાવીશ. હવે પછીના વ્લોગમાં અમારા આજુબાજુના ગામમાં ઘણા બધા ધાર્મિક સ્થળો આવેલા છે. તો શક્તિનો સહારો યુટ્યુબ ચેનલ આપ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો અને ટૂંક જ સમયમાં અમારી ચેનલમાં 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા અને આપ લોકોના સાથ સહકારથી ચેનલ પણ મોનેટાઈઝ થઈ જાય. તો આજના બ્લોગમાં હું મારો તમને પરિચય આપું છું મિત્રો. અમદાવાદ જિલ્લામાં બાવળા તાલુકામાં મારું ગામ છે. મારા ગામનું નામ છે કવલા. આજુબાજુમાં લોકો અમારા ગામને ચવલા તરીકે ઓળખે છે, જે વર્ષો પહેલાં રૂપા ટેકરી તરીકે પ્રચલિત હતું. અને અમારા ગામની એક બહુ મોટી દંતકથા છે. એ દંતકથાને પણ હું અમારા આવતા બીજા હવે પછીના બ્લોગમાં તમને લોકોને સંભળાવીશ. તો આશા રાખું છું કે આજ સુધી જેવો સાથ સહકાર આપ્યો એવો આપતા રહેજો. જય માતાજી, જય સિયારામ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. એથી વધારે પસંદ આવે તો તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો. જય માતાજી, જય સિયારામ, જય માતાજી.